ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના અધ્યક્ષતામાં એ પી એમ સી ગરુડેશ્વર ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ખેતીવાડી શાખા, જિલ્લા પંચાયત નર્મદા અને GUJARAT પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અન્વયે નાનોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શનનો કાર્યક્રમ એ પી એમ સી ગરુડેશ્વર ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે ગરુડેશ્વર તાલુકાના એ પી એમ સી ખાતે નર્મદા જિલ્લાના નાંદોદ, ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાના ખેડૂત મિત્રોએ મોટી સંખ્યામાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં ભાગ લીધો છે. ત્યારે સૌએ પ્રાકૃતિક ખેતી માટે ગાય આધારિત ખેતી અપનાવવી જોઈએ, જેના થકી લોકોનું જીવન ધોરણ ઊંચું લાવી શકાય, સાથે સ્વાસ્થ્યને લઈને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને સરકાર દ્વારા વાવણીથી લઈ વેચાણ સુધીની અનેક યોજનાઓ પણ ઉપલબ્ધ કરાઈ રહી છે, ત્યારે પ્રાચીન ખેતી પદ્ધતિ અપનાવવા અનુરોધ કર્યો હતો. આ વેળાએ છ જેટલા પ્રગતિશીલ ખેડૂત મિત્રોને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં રોશનભાઈ પટેલે જણાવ્યું કે છેલ્લા પાંચ વર્ષથી દેશી પદ્ધતિ અપનાવીને ખેતીમાં પપૈયા, રીંગણ, ટામેટા અને તુવેરની ખેતી કરું છું. ત્યારે આજરોજ કૃષિ પરિસંવાદમાં આત્મા પ્રોજેક્ટ દ્વારા બેસ્ટ ફાર્મ એવોર્ડ અને દસ હજાર પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું હતું. આ વેળાએ ત્રીસમી જાન્યુઆરી શહીદ દિવસ નિમિત્તે ઉપસ્થિત સૌએ બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. પ્રગતિશીલ ખેડૂત મિત્રોને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ પ્રાકૃતિક ખેતી અંગે ઝીણવટપૂર્વક માર્ગદર્શિત કરતા વિવિધ સ્ટોલના મહાનુભાવો સહિત ખેડૂત મિત્રોએ મુલાકાત લીધી હતી.
જમીન બંજર થવા જઈ રહી છે એને ફરીથી કેવી રીતના સમૃદ્ધ બનાવવાની એ પ્રાકૃતિક આધારિત આ ખેતી કરવાથી જ બની શકે. અને આ પ્રાકૃતિક ખેતી આધારિત સરકાર દ્વારા પણ વાવણીથી લઈને વેચાણ સુધીની અનેક એવી યોજનાઓ છે જેમાં એ લોકોને જરૂરી હોય, સાધન સહાયની જરૂર હોય તો રોટાવેટર, કલ્ટિવેટર, પાવશો અને જે દવા છાંટવાનો પંપ છે એ પણ સરકારી યોજનામાં સબસિડી સાથે એમને આપવામાં આવે છે, બિયારણ એમને આપવામાં આવે છે અને ખાતર પણ એમને સરકાર દ્વારા પણ એમને પૂરું પાડવામાં આવે છે. ત્યારે સર્વે લોકોને વિનંતી એટલી જ છે કે સર્વે લોકો આ જૂની અને પુરાણી આપણી પ્રાચીન પદ્ધતિ છે કે ખેતી જે આપણે પ્રાકૃતિક ખેતીથી કરતા હતા, ગાયના ગોબરથી, ગાયના ગોબરના છાણથી જે ખાતર બનાવતા હતા તેનાથી થતા હતા, જીવામૃત, ઘનામૃત દ્વારા આજે જ્યારે આપણે આ ખેતીમાં આ જે ખાતરનો ઉપયોગ કરીશું અને એના દ્વારા જે આપણે ધાન્ય પકવશે અને એ ધાન્ય જ્યારે લોકો સુધી પહોંચશે ત્યારે એ લોકોના લોકોના આરોગ્ય પણ ખૂબ જ સારું સુધરશે. અને આદરણીય વડાપ્રધાને જે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ જાહેર કર્યું છે કે જેમાં જે આદિવાસી જનજાતિ સમાજના ખેડૂતો જે છે કે એ લોકો નાના અને સીમાંત ખેડૂતો છે અને GUJARAT ની સાથે સાથે ભારતભરમાં પંચ્યાસી ટકા જેટલા ખેડૂતો આ નાના અને સીમાંત ખેડૂતો છે. અને આ ખેડૂતો દ્વારા જ્યારે જુવાર, બાજરી જેવા જે નાગલી છે, મોરૈયો છે, રાગી છે, બંટી છે, બાજરો છે, એ જ્યારે એનું ઉત્પાદન કરવામાં આવે અને એ ઉત્પાદનની ક્ષમતા કેવી રીતના વધારી શકાય અને એ ઉત્પાદનની સાથે એમને બજાર કેવી રીતના મળી રહે, માર્કેટિંગ કેવી રીતના થઈ શકે અને એ માટેની જે યોજનાઓ છે એ યોજનાઓ થકી લોકોને માહિતગાર કરવામાં આવ્યા.
હું દેશી ગાય આધારિત ખેતી પદ્ધતિ છેલ્લા લગભગ ચાર પાંચ વર્ષથી કરું છું. હાલમાં મારા ખેતરમાં દેશી પદ્ધતિથી કેળ, પપૈયા અને શાકભાજીમાં રીંગણ, તુવેર અને ટામેટાની ખેતી કરેલી છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી અમારી ખેતી ખર્ચનો એકદમ ઘટાડો થયો છે અને આવકમાં ઘણો વધારો થયો છે. હું આ માધ્યમથી દેશી ગાય આધારિત પદ્ધતિથી લોકોને એવી અપીલ કરવા માગું છું કે આ પદ્ધતિ અપનાવે, એનાથી ઘણા ફાયદા છે. એનાથી આપણું પોતાના સ્વાસ્થ્યમાં પણ ઘણો સુધારો થયો છે અને આ ખેતી પદ્ધતિ અપનાવવાથી મને આત્મા પ્રોજેક્ટ તરફથી બેસ્ટ ફાર્મરનો એવોર્ડ મળેલો છે અને દસ હજાર રૂપિયા પ્રોત્સાહિત ઇનામ રૂપે મળેલા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.